તો હલો, જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે એને આમાં વરિયાળીની ફૂંકણી ચાલુ છે, તો હું તમને દેખાડું, બની રહેજો. જોઈ લ્યો, અત્યારે વરિયાળી ચાલુ છે અને વરિયાળીનું છે ને અત્યારે ફૂંકણી ચાલુ છે. અમારા મોટાભાઈ પણ વરિયાળી અત્યારે ખારે છે. ઉપર ઓલો ટોકરી દેખાય ને, ટોકરીમાં એને વરિયાળી ભરી દઈએ ને આ બધી પાથરા નહીં ખરા. અને જોઈ લ્યો, આમાં હે ને અત્યારે નાખી દે આમ.